કાશી વિશ્વનાથ આવીને કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે. સારું સારું જોવાનું મળે ને કાશી વિશ્વનાથના મંદિરમાં દર્શન કરવાનું મળે.
કેટલા ટાઈમથી આવે તું?
5થી 6 વર્ષ થઈ ગયા.
5થી 6 વર્ષ થઈ ગયા. પછી આમ તારા ઘરેથી આવી રીતના બધે કોઈ આવે છે કે તું એકલો જ આવે છે અહીંયા?
બધાય આવે.
એવું છે?
મેં પણ રોજ આવું.
તું દરરોજ આવસ? અહીંયા દરરોજ અલગ અલગ આપણે શૃંગાર હોય છે મહાદેવ ને.
આનંદ થઈ જાય.
આનંદ થઈ જાય છે. કેટલા ટાઈમથી આવો છો તમે?
30 વર્ષ થયા.
30 વર્ષથી આવો છો. અને ઇતિહાસ વિશે કઈ ખબર તમને?
ના હો.
આપણે ભારતમાં ખાલી બે જ મંદિર છે કે જેમાં આપણે ચાર જગ્યાએથી દર્શન કરીએ છીએ, તો ખબર ને તમને? કેવી મજા આવે છે આમ રોનક જોઈ નાખે?
અતિ આનંદ.
અતિ આનંદ. જામનગર મનને શાંતિ થઈ જાય.
મનને શાંતિ થઈ જાય.
શાંતિ અને પરમ આમ બહુ સરસ આત્માને શાંતિ મળે છે.
હું આવું છું અને 20 વર્ષ, મારા મેરેજને 20 વર્ષ થયા ને રોજ અમે દર્શન કરવા આવી છીએ. એટલા સરસ દર્શન હોય છે, રોજે રોજ અલગ અલગ શણગાર ને એ બધું હોય છે. આપણને મજા આવે કે આપણે અહીંયા આપણે બેઠા જ રહે એ રીતે બહુ સરસ.
અને ખાસ કરીને આ લોકોનું મેનેજમેન્ટ એવું છે કે ભાઈ, જો કોઈ બુઝુર્ગ વ્યક્તિ હોય જે અહીંયા પહોંચી નથી શકતા, તો એના માટે વોટ્સઅપ સર્વિસ આપેલી છે કે તમે એક QR code scan કરી અને ડેઈલી વોટ્સઅપમાં દર્શન લઈ શકો છો.
વાહ, વાહ, વાહ.
એના માટે ખૂબ ખૂબ અભિનંદન.
કાશી વિશ્વનાથ આપણે રોજ આવીને અહીંયા રોજ ગીત વાગતા હોય, ગીતમાં આરતી સાંભળવાની, ગાવાની બહુ મજા આવે.
બહુ મજા આવે છે, દર્શન કરવાની બહુ મજા આવે.
બહુ મજા આવે. અહીંયા રોજ શૃંગાર હોય. આજે ઓલું વર આપણે ચાંદીનો શૃંગાર છે, પછી રોજ અલગ અલગ પેલા દિવસે દોરાનો શૃંગાર હતો આખો ઓલો, બહુ મજા આવે.
મહાદેવ હર.
મહાદેવ હર.